ગુજરાત ડૂબશે પાણીમાં. ગુજરાતની અંદર હાલ જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે હવામાન વિભાગ અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના અનેક જિલ્લાઓમાં તોફાની પવનોની તીવ્રતા વચ્ચે વીજળીના ચમકારાની સાથે ને તોફાની પવનોની સાથે ચોમાસું ભૂક્કા બોલાવતું હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના જિલ્લાઓમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાત ઉપર અત્યારે નવી નવી સિસ્ટમના તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતા હોય તેમ વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત ઉપર છવાયેલા જોવા મળી રહ્યા છે. આગામી 3 દિવસ ગુજરાતની અંદર ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ગુજરાતમાં ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર પડતો જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર મેઘતાંડવ વરસેલું જોવા મળી રહ્યું છે. 240થી વધુ તાલુકાની અંદર ગુજરાતમાં મેઘરાજાએ તબાહી મચાવેલી જોવા મળી રહી છે, જેમાં સૌથી વધારે ભાવનગરના તટીય વિસ્તારોથી અલગના વિસ્તાર, મહુવાના વિસ્તાર અને પાલીતાણાની અંદર ભયંકર વરસાદ ખાબક્યો હોય તેમ 11થી લઈને 12 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા આ વર્ષનો સૌથી વધારે વરસાદ હાલ પાલીતાણાની અંદર એટલે કે ભાવનગરના જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત સિસ્ટમનું દબાણ અને સિસ્ટમના નવા નવા ઘેરાવા ગુજરાત ઉપર સક્રિય બનતા હોવાને લઈને આજથી લઈને આવનાર 3 દિવસની અંદર હજી પણ વરસાદનો નવો ખતરો ને નવું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનેલો જોવા મળી રહ્યો છે. જોધપુરનો વિસ્તાર, ગ્વાલિયર અને નવી દિલ્હીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીના વિસ્તારથી ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની સાથે નાગપુરના ક્ષેત્રોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી અત્યારે યપર સર્ક્યુલેશન એરિયાની સાથે સાયક્લોનિક સિસ્ટમ અને નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત લો પ્રેશરવાળી સિસ્ટમનું અત્યારે પરિભ્રમણ ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે અને હવે આ લો પ્રેશર સિસ્ટમ મજબૂત બનીને ડીપ ડિપ્રેશનના વિસ્તારોની અંદર ફેરવાતી જોવા મળી રહી છે. મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધેલું ચોમાસું હાલ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ચોમાસું ત્રાટકેલું જોવા મળી રહ્યું છે. ચોમાસું ત્રાટકવાની સાથે ગુજરાતમાં હાલ અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. અનેક જિલ્લાઓની અંદર વીજળીના ભયંકર ચમકારા ગુજરાત ઉપર વધતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની અંદર અરબ સાગરના તોફાની પવનો પોતાની ભયંકર અસરો દર્શાવી રહ્યા છે. સાથે સાથે ગુજરાતની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર કચ્છના વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર વધવાને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે રાજ્યની અંદર વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. ચોમાસાના આગમનની સાથે ગુજરાતમાં મેઘતાંડવ વરસતું હોય તેમ અનેક જિલ્લાઓની અંદર નદી નાળા છલકાય તેવા ભયંકર અને ચોતરા કાઢી નાખનારો વરસાદ અત્યારે ગુજરાતમાં વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના પગલે ઠેર ઠેર વિસ્તારોની અંદર અત્યારે ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત માછીમારોને પણ આગામી 3 દિવસ માટે દરિયો ન ખેડવા જવા માટે સૂચનાઓ આપવામાં આવી રહી છે. સિસ્ટમનું ભયંકર જોણ અને સિસ્ટમનો નવો દબાણનો ઘેરાવો અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘેરાયેલો હોવાને લઈને અત્યારે કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તાર, ઉત્તરીય ગુજરાતના જિલ્લાથી મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વીજળીના ભયંકર તીખારા થતા હોય તેમ અત્યારે ગાજવીજ વધી રહેલી જોવા મળી રહી છે. ગાજવીજની સાથે ગુજરાતમાં આજથી આગામી 3 દિવસોની અંદર હજી પણ 7 ઇંચથી લઈને 12 ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર જે પ્રકારે ગરમી અને બફારો થતો હતો તે જ પ્રમાણે અત્યારે ભયંકર અને અતિ ભારે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ વર્ષનું ચોમાસું ગુજરાત માટે સારું રહેતું જોવા મળવાનું છે. ચોમાસાનો સરેરાશ વરસાદ 105%થી લઈને 106% સુધીનો વરસાદ આ વર્ષે જોવા મળશે જેવી ચોમાસાને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. આમ હાલ ગુજરાત ઉપર ચોમાસું હજી પણ મજબૂત બનતું જોવા મળી રહ્યો છે અને આ રાઉન્ડ આવનારી 22 તારીખ સુધી ગુજરાતમાં ચાલવાનો છે. જે બાદ ગુજરાતની અંદર ફરી એકવાર નવો રાઉન્ડ આવશે, જે 26 તારીખથી લઈને આવનારી 30 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. સાથે સાથે અત્યારે ખેડૂતોની અંદર પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે ચોમાસાની શરૂઆતની સાથે ગુજરાતમાં ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વાવણી લાયક વરસાદ પડી રહ્યો છે, જેના કારણે સારી એવી વાવણી પણ જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, આવનારી 3 કલાકની અંદર ગુજરાત ઉપર ફરી એકવાર આભ ફાટતું હોય તેમ ભયંકર વીજળીના તીખારાની સાથે વરસાદ વરસવાને લઈને અમુક જિલ્લાઓમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પવનનું મોજું ફરી વળતું હોય તેમ આંધી તુફાન વંટોળ જેવો પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળવાનો છે.
પવનની ઝડપની જો માહિતી મેળવે તો ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચારેય દિશાઓમાંથી ગુજરાતમાં તોફાની પવનની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતમાં ભયંકર પવનની તીવ્રતાની સાથે ગીર સોમનાથના વિસ્તારથી જૂનાગઢના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ, જેમાં ખાસ કરીને સુરતના વિસ્તારથી ભરૂચના વિસ્તારોની અંદર, સાથે સાથે નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારો અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો વાત કરવામાં આવે તો બોડેલીના વિસ્તારથી લઈને વડોદરાના પંથકથી ખંભાત, નડિયાદ, ધોળકાના વિસ્તારથી સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાનું યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર રાજકોટ, ગોંડલ અને જૂનાગઢના વિસ્તારથી પોરબંદરના વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસાનો પહેલો જ વરસાદ રીતસરનો ચોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ ફરી એકવાર સક્રિય બનીને સિસ્ટમની તીવ્ર અસરો અત્યારે કચ્છના વિસ્તારમાં પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ સેટેલાઇટ વ્યૂની મદદથી અત્યારે જોઈ શકો છો. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના તમામે તમામ પંથકોમાં અત્યારે કાળા ડિબાંગ મજબૂત વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આમ વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને સિસ્ટમની ભયંકર અસરને લઈને કચ્છનો વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને રીતસરની મોટી જબરી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આવનારી 3 કલાકની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેની જિલ્લાઓને લઈને વિગતસર સંપૂર્ણ માહિતી મેળવીએ તો તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડ છવાયેલા જોવા મળી ચૂક્યા છે. વાદળોના ઝુંડની વચ્ચે જામનગરના વિસ્તારમાં વીજળીના ભયંકર કડાકા વધી રહ્યા છે. ધ્રોલના પંથકથી સાવડીના વિસ્તારમાં, વાંકાનેરના પંથકથી રાજકોટના તમામે તમામ વિસ્તારો પર અત્યારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. કાલાવડના વિસ્તારથી લાલપુરનો વિસ્તાર, ખંભાળિયાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ તીવ્ર બનવાની સાથે હળવો વરસાદ શરૂ થતો જોવા મળી રહ્યો છે. દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ અત્યારે ગાજવીજ વધતી હોવાની સાથે અરબ સાગરના દરિયામાંથી આવતા પવનો ટકરાતા જોવા મળી રહ્યા છે. ભાટિયાનો વિસ્તાર, ચીખલીના વિસ્તારથી ભાનવડના ક્ષેત્રોની અંદર, ઉપલેટાના ભિન્ન ભિન્ન પંથકોથી કુતિયાણાના વિસ્તારની અંદર, પોરબંદરના વિસ્તારથી જૂનાગઢના વિસ્તારથી જેતપુરના વિસ્તારોની અંદર પણ હવાનું હળવું દબાણ અસર દર્શાવતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં વરસાદનું જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે.
કેશોદના વિસ્તારથી કડાચના વિસ્તાર અને માંગરોળના તટીય વિસ્તારોની અંદર પણ હાલ અત્યારે હળવો વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. આમ ભિન્ન ભિન્ન પંથકોમાં વરસાદની હળવી શરૂઆત જોવા મળી રહી છે. તે ઉપરાંત અલંગના વિસ્તારથી લઈને ખડસલિયાના તટીય વિસ્તારોની અંદર પણ ફરી એકવાર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ગોંડલ, જસદણ, ચોટીલા, સુરેન્દ્રનગરના વિસ્તારથી મોરબીના વિસ્તારોની અંદર પણ અત્યારે ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાં લખપતના ક્ષેત્રથી લઈને ખાવડ, રાપરના વિસ્તારથી બાડેલી, ગાંધીધામના વિસ્તારથી નળિયા અને માંડવીના વિસ્તારોની અંદર, આમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર હળવા તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાતમાં વીજળીના ચમકારા પણ જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. રાજસ્થાનને સરહદને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. ચોમાસાના પહેલા વરસાદની શરૂઆતની સાથે થરાદથી પાલનપુર, ખેડબ્રહ્માથી હિંમતનગર, મહેસાણાના વિસ્તારથી રાધનપુરના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા મોટા પલટાવ અત્યારે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે અને હળવો વરસાદ અત્યારે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસી રહેલો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અંધારપટની વચ્ચે સિસ્ટમનું ફરી એકવાર દબાણ વધવાની સાથે ભયંકર જોર ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેમાં ખાસ કરીને ધોળકાના ક્ષેત્રથી નડિયાદ, અહેમદાબાદના જિલ્લાથી લઈને દાહોદના વિસ્તારમાં, છોટાઉદેપુરથી મહીસાગર, લુણાવાડા ગોધરાના વિસ્તારથી બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ હવામાન પલટાવાની સાથે વરસાદ ભૂક્કા કાઢતો જોવા.